આજે હું સ્વચ્છતા વિશે થોડું કહીશ, તો આપ સૌ શાંતિથી સાંભળો એવી મારી વિનંતી. સ્વચ્છતાને આપણે ચોખ્ખાઈ કહીએ છીએ. ચોખ્ખાઈ કોને ન ગમે? આપણું શરીર ચોખ્ખું હોય, આપણા કપડાં ચોખ્ખા હોય, આપણું ઘર ચોખ્ખું હોય, આપણું આંગણું ચોખ્ખું હોય, આપણી શેરી ચોખ્ખી હોય, આપણા રસ્તા સ્વચ્છ હોય, આપણું ગામ સ્વચ્છ હોય, તો બધા લોકોનો આનંદ વધી જાય છે. આપણામાં ઘણી બધી કુટેવો છે. આપણે જ્યાં ત્યાં ગંદકી કરીએ છીએ, ગમે ત્યાં થૂકીએ છીએ, ગમે ત્યાં કચરો નાખીએ છીએ, ગમે ત્યાં પાનની પિચકારીઓ મારી દિવાલ ગંદી કરીએ છીએ, કચરા પેટીમાં કચરો નાખતા નથી, તેથી ગંદકી અને ગંધ ફેલાય છે, માખી મચ્છર વધી જાય છે, જેથી આપણને રોગ થાય છે. આપણે આપણી કુટેવો સુધારવી જોઈએ. આપણે આપણું શરીર સ્વચ્છ રાખવું જોઈએ. આપણે ઘર, આંગણું, શેરી, શાળા, ગામ વગેરે સાફ રાખવા જોઈએ. અવારનવાર સફાઈના કાર્યક્રમો રાખવા જોઈએ. સ્વચ્છતાથી તન મન તાજગી અનુભવે છે, કામ કરવાનો ઉત્સાહ વધે છે. છેલ્લે હું એટલું જ કહીશ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા ત્યાં સુંદરતા, સ્વચ્છતા ત્યાં પવિત્રતા. જેનું તન મન ધન સાફ, દૂર રહે નિત પાપ. બધા જ કરશે જો સ્વચ્છતાની શરૂઆત, તો સારા સ્વાસ્થ્યનો થશે અવતાર. જો થશે સ્વચ્છતાની વાત આજ, તો મળશે સુંદર સારું ભવિષ્યકાળ. હવે તો બધા જ લોકોને એક એક જ કામ, સ્વચ્છ કરો બધા જ ગામો ગામ. આખો દિવસ આપો વાઈફાઈમાં, થોડો સમય પણ વિતાવી લો સફાઈમાં. સાથે મળી કરો સફાઈનો આવકાર, જેથી સ્વચ્છ ભારતનો થશે જય જયકાર. સ્વચ્છ ભારત, સુંદર ભારત. અસ્તુ.